surat શહેરમાં ફરી સામૂહિક આપઘાતની ઘટના બનતા ચકચાર સાથે સનસનાટી મચી જવા પામી છે. આર્થિક સંકળામણને કારણે માતા પિતાએ 30 વર્ષીય પુત્ર સાથે ઝેરી દવા પી આપઘાત કરતા ચકચાર મચી ગઈ છે. પુત્રને દેવું થતાં લેણદારોના ત્રાસથી કંટાળી જઈ સામૂહિક આપઘાત કર્યોનું સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. છેલ્લા કેટલાક સમયથી surat શહેર આપઘાતોનું શહેર બની રહ્યું છે. છેલ્લા કેટલાક મહિનાઓમાં પરિવાર સામૂહિક આપઘાત કરે તેવા કિસ્સા સુરતમાં વધી રહ્યા છે. ત્યારે સુરતમાં ફરી એકવાર સામૂહિક આપઘાતનો કિસ્સો સામે આવ્યો છે. સુરતના અમરોલી વિસ્તારમાં પરિવારે સામૂહિક આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. 30 વર્ષીય પુત્રએ માતા પિતા સાથે આપઘાત કર્યો છે. સુરતના અમરોલી રોડ પર આવેલા એન્ટેલિયા ફ્લેટની આ ઘટના છે. આર્થિક સંકળામણને કારણે એક પરિવારે આવું પગલું ભર્યું છે. 50 વર્ષીય માતા પિતા ભરતભાઈ દિનેશભાઈ સસાંગિયા અને નીતાબેન ભરતભાઈ સસાંગિયાએ 30 વર્ષીય પુત્ર હર્ષ ભરતભાઈ સસાંગિયા સાથે મળી દવા પી મોતને વાલ કર્યો છે. તો ઘટનાની જાણ થતાં ત્રણેયને હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ત્રણેયને મૃત જાહેર કર્યા છે. આ બનાવ લઈને અમરોલી પોલીસમાં સ્થળે દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરાઈ છે, જેમાં ઘરમાંથી એક સુસાઇડ not મળી આવી હતી, જેમાં આર્થિક સંકળામણથી પોતે કંટાળી અને લેણદારોના ત્રાસથી કંટાળી જે આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. પુત્ર બેંક લોનનું કામ કરતો હતો અને દેવું થતાં લેણદારો હેરાન કરતા હોય, જેથી આખા પરિવારે આપઘાત કર્યોનું પ્રાથમિક તારણ બહાર આવ્યું છે.
ગઈકાલે અમરોલી પોલીસ સ્ટેશનમાં પારુલબેન જયંતિભાઈ કેશુભાઈ સચાણિયા એ જાહેરાત આપી હતી કે એમના સંબંધી પરિવાર સાથે C 202 એન્ટાલિયામાં રહે છે. એ હર્ષ ભરતભાઈ સિચાણિયા, ભરતભાઈ દિનેશભાઈ, વનિતાબેન દિનેશભાઈ સચાણિયા અને ભરતભાઈ દિનેશભાઈ સચાણિયા, માતા પિતા અને એનો દીકરો સામૂહિક રીતે દવા પી અને આત્મહત્યા કરી લીધી છે. આ બનાવની વિગતમાં એવું છે કે ગઈકાલે રાત્રે 8 તારીખે 12 વાગે આ લોકોએ અગમ્ય કારણોસર દવા પી લીધી હતી અને પછી એને હોસ્પિટલમાં લાવ્યા હતા. એ હોસ્પિટલમાં મરણ જાહેર થયા. બનાવની વિગતમાં એવું છે કે આ પરિવારે પોતાનો ફ્લેટ બીજાને વેચાણ આપવાનું નક્કી કરીને પૈસા લીધેલા હતા. એ પૈસાની ઉઘરાણીના કારણે અને આ ફ્લેટ ઉપર લોન હતું, લોન ભરપાઈ નહીં થવાના કારણે બેંકનું પણ પ્રેશર હતું, જે વેચાણ લેનાર પાર્ટીને ખબર નહોતી અને એમને ખબર પડી એટલે આમના પાસે પૈસાની ઉઘરાણી કરતા હતા. બેંકનું પ્રેશર હતું, બેંકના કારણે એમનો ફ્લેટ જાય એમ હતો, એટલે સુસાઇડ not લખી અને પરિવારે સામૂહિક આત્મહત્યા કરી લીધેલી છે.
સુરતમાં અચાનક જ એક જ પરિવારના ત્રણ ત્રણ સભ્યોએ સાથે મળી આપઘાત કરી લેતા આખા શહેરમાં ચકચાર મચી જવા પામી છે. આર્થિક સંકળામણમાં માતા પિતા સાથે પુત્રએ દવા ગડગડાવી મોતને વહાલું કર્યું છે. Bureau report, G 24 news.